તું પણ ખોટો છે અને તારી માતા પણ ખોટી છે. એનું મોત થાય તો માનજો, હું જોગણી માતા બોલી હતી. માફ કરો માતાજી, મારી ભૂલ થઈ ગઈ.
મિત્રો, માતાજીની મહિમા ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાવળદેવની જોગણી માતાની રોચક અને ચમત્કારિક ઐતિહાસિક રહસ્યમય કથાને સાંભળીશું. સાથે એ પણ જાણીશું કે જોગણી માતા એ એક દરબાર દીકરાને કેમ મારી નાખ્યો. તો મિત્રો, તમને વિનંતી છે કે આ આંખમાંથી આંસુ આવી જાય તેવી માતાજીના ચમત્કારની કથાને પૂરેપૂરી સાંભળી જોગણી માતાજીના આશીર્વાદ મેળવો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. તો ચાલો સાંભળીએ માતાજીની આ અદ્ભુત ચમત્કારી કથાને.
ઘણા વર્ષો પહેલાની વાત છે. ઉત્તર ગુજરાતમાં અરવલ્લીની ગિરિમાળાની વચ્ચે એક નાનકડું રમણીય ગામ હતું. આ ગામમાં અઢારે વર્ણના લોકો રહેતા હતા. ગામમાં બધા જ લોકો હળીમળીને પ્રેમથી જીવન જીવતા હતા. આ ગામમાં રાવળદેવ સમાજના પણ પાંચ ઘર હતા, જેમાં રામજીભાઈ નામના રાવળદેવ જોગણી માતાજીના ભુવાજી હતા. સવાર સાંજ માતાજીની આરતી કરતા અને શ્વાસે શ્વાસે માતાજીના નામનું રટન કરતા હતા. તેમને જોગણી માતા સાક્ષાત વાતો કરતા હતા. રામજીભાઈ ખૂબ જ પ્રેમાળ અને દયાળુ હતા.
ગામમાં કોઈનું છોકરું બીમાર પડે કે ઢોર બીમાર પડે અથવા કોઈને કોઈ પણ પ્રકારનું દેવ દુઃખ હોય તો રામજીભાઈ દોરો કરી આપે, ઉજણી નાખી સાજા કરી આપતા. દેવ દુઃખ પણ માળામાં જોઈને માતાજીની કૃપાથી તે દુઃખનું નિવારણ કરી આપતા હતા. સાથે ખેતીનું કામ પણ કરતા હતા. રામજીભાઈ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરતા અને દુખિયારાઓનું દુઃખ દૂર કરતા. તેમની પાસેથી ક્યારે પૈસા કે કોઈ પણ પ્રકારની વસ્તુ લેતા નહીં. રામજીભાઈના આવા માનવતાભર્યા કાર્યના કારણે સમાજમાં અને આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ મોટી આબરૂ હતી અને લોકો તેમનું માનસન્માન કરતા હતા.
એકવાર રામજીભાઈ ખેતરમાં ઘાસ કાપતા હતા. એ જ સમયે બાજુના ખેતરમાં એક દરબાર કાકો ભત્રીજો જાણે લડતા હોય એવી મસ્તી કરતા હતા. આમને આમ મસ્તી કરતા જોઈ એક માણસ દોડતો રામજીભાઈ પાસે આવે છે અને કહે છે, રામજીભાઈ, તમારા પાડોશી દરબારનો દીકરો અને તેના કાકા ઝઘડો કરી રહ્યા છે. ત્યાં આજુબાજુ કોઈ નથી, તેમને જુદા કરો. રામજીભાઈ ફટાફટ દરબારના ખેતરમાં જાય છે અને કાકા ભત્રીજાને એક એક થાપ મારીને જુદા કરે છે. બંનેને એકબીજાની વિરુદ્ધ દિશામાં મોકલી દે છે. પાછા પોતાના ખેતરમાં જઈ ને કામ કરવા લાગે છે.
પછી દરબારનો દીકરો રડતો રડતો ખેતરમાં જાય છે. એટલે એના પિતા કહે છે, કેમ રડે છે? એટલે દીકરો કહે છે, બાપુ, મને પેલા ભુવાજીએ માર્યો.
એટલે પિતાજી કહે છે, ભલે માર્યો, તે કોઈ ભૂલ કરી હશે. દીકરો કહે છે, પિતાજી, મને એકલાને નહીં, કાકાને પણ માર્યા છે. પછી તેના કાકાને બોલાવીને પૂછે છે, તમને પણ માર્યા? એટલે કાકા કહે છે, હા, મને પણ માર્યો. પછી બધા ભેગા થઈને ભુવાજીને મારી નાખવાની યોજના બનાવે છે, કારણ કે આમ પણ તેઓ દરબાર હોવા છતાં આ રામજીભાઈ રાવળદેવ જે તેમના પાડોશી હતા, તેમને તેમના કરતા ગામમાં ખૂબ જ વધારે માન સન્માન મળતું હતું, જેના કારણે તેમને રામજીભાઈ ઉપર ખૂબ જ ઈર્ષા આવતી હતી. પછી ત્રણેય દરબારો ભેગા થઈને રામજીભાઈને ઝેર આપીને મારી નાખવાની યોજના બનાવે છે. ત્રણેય ભેગા થઈને રામજીભાઈના ખેતરમાં જઈ તેમના પીવાના પાણીના માટલામાં ઝેરી દવા નાખી દે છે. એટલે જ્યારે રામજીભાઈ પાણી પીવે ત્યારે આ દવાવાળું પાણી પીવાથી મરી જાય. રામજીભાઈ ખેતરમાં પોતાનું કામ પૂરું કરીને આવે છે. પછી માં જોગણીનું નામ લઈ ભોજન કરે છે અને પેલું માટલાવાળું પાણી પીવે છે. પછી સૂઈ જાય છે, કારણ કે તેમને ખબર નથી કે આ પાણીમાં ઝેર ભેરવેલું છે. રાવણદેવને જોગણી માતા ભગવાન શિવ દ્વારા મળેલી છે એવું કહેવાય છે, જે સદાય રાવણદેવની રક્ષા કરે છે. તેમ આજે પણ માં જોગણી રામજીભાઈ રાવળદેવના શરીરમાંથી ઝેર દૂર કરી નાખે છે અને માતાજી રામજીભાઈને સપનું આપે છે કે તમારા પીવાના પાણીમાં તમારા પાડોશી દરબારે ઝેર ભેળવ્યું હતું. જ્યારે રામજીભાઈ ઉઠે છે ત્યારે માતાજીનું સપનું યાદ કરીને દરબારને મળવા જાય છે અને કહે છે, સાચું બોલો, તમે મારા પીવાના પાણીમાં ઝેર નાખ્યું હતું. ત્યારે દરબાર વાત માનતા નથી અને કહે છે, તમે અમારા ઉપર આવા ખોટા ખોટા આક્ષેપ ના નાખો. અમે તમારા ખેતરમાં આવ્યા પણ નથી અને અમને શું ખબર? જો ઝેર પીધું હોય તો તમે આવી રીતે જીવતા કઈ રીતે હોય? રામજીભાઈ કહે છે, મને તો મારી માતાએ બચાવી લીધો, પણ તમે ઝેર નાખ્યું હતું ને, સાચું બોલો. મને મારી માતાજી એ સપનામાં આવીને કહ્યું છે. ત્યારે દરબારો સત્ય સાંભળી શકતા નથી અને ખૂબ જ ગુસ્સે થઈ રામજીભાઈને ધક્કો મારે છે અને કહે છે,
તું પણ ખોટો છે અને તારી માતા પણ ખોટી છે.
ત્યારે રામજીભાઈ કહે છે, મને જે કહેવું હોય એ કહો, પણ જોગણી માતા વિશે આવું ના બોલો. એટલે દરબારો ગુસ્સે થઈ અપમાનજનક શબ્દો બોલે છે. પછી રામજીભાઈને માતાજીનો પવન આવી જાય છે અને કહે છે, જો દરબારો તમે ખોટું બોલતા હશો તો ત્રણ દિવસમાં તમારા ઘરમાં લોહીની ઉલટીઓ ના કરાવું અને
મોત થાય તો માનજો, હું જોગણી માતા બોલી હતી.
પછી રામજીભાઈ ચાલ્યા જાય છે. બીજા દિવસે દરબારનો દીકરો ઘોડે સવારી કરતો હતો અને અચાનક ઘોડા ઉપરથી પડી જાય છે. તેના છાતીમાં દુખવા લાગે છે અને મોઢામાંથી લોહી નીકળતું હોય છે. તરત તેને દવાખાને લઈ જાય છે. ડોક્ટર તેને ચેક કરીને દવા કરે છે, પણ કંઈ અસર થતી નથી. દીકરાની તબિયત બગડતી જ જાય છે.
દરબાર બે ચાર ભુવાઓને બોલાવીને પણ જોવડાવે છે.
તારે ભુવાઓ કહે છે, તમારે ભાઈ જોગણી માતાનું દુઃખ હોય એવું લાગે છે. ત્યારે દરબાર સમજી જાય છે કે આ રામજીભાઈ સાથે કરેલા દગાનું અને અપમાનજનક વર્તનનું પરિણામ. ત્યાર પછી બંને દરબાર ભાઈઓ રડતા રડતા રામજીભાઈ પાસે જાય છે અને માફી માગવા લાગે છે. એમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ, અમારો દીકરો મરવા પડ્યો છે, એને બચાવી લો. તારે રામજીભાઈ કહે છે, હું તો સામાન્ય માણસ છું, માફી માગવી હોય તો જોગણી માતાની માગો, તમે એમના ગુનેગાર છો, હું તો માત્ર નિમિત્ત છું, જોગણી માતા કરે એ થાય. પછી બંને દરબારો માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરે છે અને કહે છે, રામજીભાઈ, મારા દીકરાને બચાવી લો. ત્યારે રામજીભાઈ માતાજીની રજા લઈ અને મારામાં જુએ છે અને પછી કહે છે, તમારા દીકરાને તો સારું થઈ જશે, પણ તમે કરેલા ગુનાના પરિણામ સ્વરૂપ તમારે ગામની કુવાસીઓ જમાડવી પડશે અને ગાયોને ઘાસ નાખવું પડશે. દરબારો માતાજીના કહેવા પ્રમાણે કરવા તૈયાર થઈ જાય છે. રામજીભાઈ કહે છે, દવાખાને જઈને માતાજીના નામની પાંચ અગરબત્તી લઈ તમારા દીકરા ઉપર સાત વાર ફેરવીને દરવાજા બહાર કરી દેજો, તમારો દીકરો સાજો થઈ જશે.
પછી દરબારનો દીકરો સાજો થઈ જાય છે.
બધા ભેગા થઈને માતાજીના મંદિરે આવે છે અને માતાજીના દર્શન કરે છે. જીવનમાં ક્યારેય કોઈ પણ માતાજીનું અપમાન થાય એવું વર્તન કરવું નહીં અને કોઈ પણ માતાજીના ભુવાજી સાથે કે કોઈ વ્યક્તિ સાથે ક્યારેય દગો કરવો નહીં, કારણ કે તેનું પરિણામ આપણે કે આપણી પેઢીને ભોગવવું પડે છે. જય જોગણી માતાજી.